નમસ્કાર મિત્રો, આપ મારી ચેનલ બેલા બહાર પુષ્પ માલિકામાં સંગીતસભર ગીતો દ્રશ્ય સાથે સાંભળતા જ હશો. હવે આ Mahek VB નામની નવી ચેનલ શરૂ કરી છે, જેમાં અધિકતર ગુજરાતી સાહિત્યની સમૃદ્ધિ દર્શાવતા કાવ્યોનો રસાસ્વાદ કરાવીશું અને સંસ્કૃત સાહિત્યમાંથી સ્તોત્રો, શ્લોકો વગેરે વિશે જાણીશું. તો જરૂરથી subscribe કરશો, like બટન દબાવી મિત્રો સાથે વહેંચશો તથા નીચે કોમેન્ટ બોક્સમાં અભિપ્રાય સૂચનો મૂકશો એવી ખાતરી છે.
મિત્રો, આપણે ગુજરાતી સાહિત્યના કાવ્ય સમૃદ્ધિની વાત કરીએ છીએ તો આજે આપણે એક એવા મોરલાની વાત કરીશું કે જેના પીછાએ ગુજરાતી સાહિત્યમાં કળા કરી અને ખૂબ સાહિત્યને સુંદરતા અર્પી છે. સૌપ્રથમ હું આપને એમની એક કાવ્ય રચના વાંચી સંભળાવીશ, જેનાથી તમને ખ્યાલ આવી જશે કે હું કોની વાત કરી રહી છું.
જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી છે આપની, આંસુ મહીએ આંખથી યાદી ઝરી છે આપની, જ્યાં જ્યાં નજર મારી ઠરે. પ્યારું તજીને પ્યાર કોઈ આજ રે છેલ્લી સફર, ધોવાઈ યાદી ત્યાં રડાવે છે જુદાઈ આપની, જ્યાં જ્યાં નજર મારી ઠરે. રોન કાંઈ રાહમાં બાકી રહીને એકલા, આશકોના રાહની રાહદારી આપની, જ્યાં જ્યાં નજર મારી ઠરે. કિસ્મત કરીને ભૂલ તે ભૂલો કરી નાખું બધી, છે આખરે તો એકલી તે એ જ યાદી આપની, જ્યાં જ્યાં નજર મારી ઠરે. દેખી બુરાઈ ના ડરું, શી ફિકર છે પાપની, ધોરા બુરાઈને બધે ગંગા વહે છે આપની, જ્યાં જ્યાં નજર મારી ઠરે.
લાગે છે આપને ખરેખર યાદ આવી ગયું હશે કે આ રચના કોણે કરી છે. આ રચના કવિ શ્રી કલાપીની છે. આપણે એના વિશે હવે આગળ વધુ જાણીએ.
ગુર્જર સાહિત્યના બાગમાં કરુણભાવે પીંછા ફેલાવતો મોરલો એટલે કલાપી. સુંદર સોહામણો રાજકુંવર સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. આ કલાપી મોરલાએ કેકારવ કરી ગુજરાતી સાહિત્યમાં અનોખું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ કેકારવમાં આટલો કરુણ ભાવ શાથી? તો ચાલો એમના વિશે જાણીએ. જરાક અછડતી નજર નાખીએ એમની જીવનયાત્રા ઉપર. 26 જુલાઈ 1874માં લાઠી ગામના રજવાડામાં તખ્તસિંહજી ગોહિલ અને રામબાના કુંવર તરીકે જન્મ થયો. નામ સુરસિંહજી, ભાઈનું નામ ભાવસિંહજી. 1895માં ગાદીનશીન થયા. તે જ અરસામાં તેમનાથી લગભગ 8 વર્ષે મોટા એવા રાજબા સાથે અને આનંદીબા સાથે લગ્ન થયા. આનંદીબા પણ ઉંમરમાં તેઓથી મોટા હતા. રાજબા સાથે દાયજામાં આવેલ દાસી મોંઘી, જે કલાપીથી 6 વર્ષ નાની કુમળા છોડ જેવી કન્યા હતી, તેનો શિક્ષણ પ્રત્યેનો લગાવ જોઈ પોતે જ શિક્ષણ આપતા. મોંઘીના બુદ્ધિચાતુર્ય અને ભોળપણથી ખેંચાઈ તેના તરફ લાગણીસભર થયા. રાજબા અને આનંદીબા ઉંમરમાં મોટા હોવાથી તેઓના હૃદય સંવેદનો કદાચ નહીં સમજી શકતા હોય. મોંઘીમાં તેની એકતાના પ્રભાવથી 1898માં તેને શોભના નામ આપી લગ્ન કર્યા, જેથી બંને રાણીઓ નારાજ થઈ. કલાપીએ લખવાની શરૂઆત 17મા વર્ષથી કરી. 1890માં મધુકર નામ સાથે, 1898માં તેમના મિત્ર જટિલે કલાપી નામ આપ્યું. મોંઘી ઉર્ફે શોભના સાથેના લગ્ન પછી રાજ્યમાં તેમના વિરુદ્ધ ખટપટ શરૂ થઈ. કિંતુ કલાપી જેઓ સ્વભાવે ફકીરે હાલ હતા, તેઓ પોતાની રચનાઓમાં જ વ્યસ્ત હતા. 1890થી 1900 સુધીમાં 500 પુસ્તકોનો અભ્યાસ કર્યો, 250 રચના કરી. સંસ્કૃત, ફારસી, ઉર્દુ ભાષાઓ શીખ્યા. વાજસુરવાળા, મણિલાલ દ્વિવેદી અને કાંત એમના ગુરુ હતા. 17મા વર્ષે કાશ્મીરનો પ્રવાસ વર્ણન લખ્યું. તેઓને કાંતે સુરતાની વાડીનો મીઠો મોરલો કહ્યો છે. કમા મુનશીએ પ્રણય અને અશ્રુના કવિ તો સુંદરમે યુવાનોના કવિ કહ્યા છે. તેઓની રચનાઓ મોટે ભાગે મંદાક્રાંતામાં છે. મંદ મંદ આક્રંદ જેમાં સમાયેલું છે તે મંદાક્રાંતા. એમની બીજી થોડી રચનાઓના નામ જોઈએ. માત્ર 26 વર્ષની ઉંમર સુધી જ લખ્યું છે. સૌથી પ્રસિદ્ધ કલાપીનો કેકારવ, જેને તેમના હૃદયનો કાર્ડિયોગ્રામ કહેવાય છે, કારણ એમના જીવન અને હૃદયની બધી જ બાબતોનું વર્ણન છે. બીજી રચનાઓમાં હૃદય ત્રિપુટી અને સનમને.
નદીને સિંધુનું આમંત્રણ, વિંધાયેલો મૃગ, ચુંબન વિપ્લવ, એક આગિયાને, જેની પ્રસિદ્ધ પંક્તિ છે જે પોષતું તે મારતું એ ક્રમ નથી શું કુદરતી. પછી આવે છે ગ્રામ્ય માતા નામનું ખંડકાવ્ય, જે 3-4 છંદમાં છે. અનુષ્ટુપ, શાર્દુલ વિક્રીડિત, વસંત તિલકા વગેરે. આ કાવ્ય પણ ઘણી પ્રસિદ્ધિ પામ્યું છે. રસહીન થઈ ધરા દયાહીન થયો નૃપ, આ બહુ જાણીતી પંક્તિ છે. ગઝલોમાં સુપ્રસિદ્ધ યાદી ભરી છે આપની છે, ફકીરી હાલ, મસ્ત ઇશ્ક, હમારા રાહ, ફરિયાદ, ખુદાની મઝા વગેરે વગેરે. 1897થી 1898 સુધીમાં સૌથી વધુ રચના કરી. એમની એક કદાચ છેલ્લે છેલ્લે લખેલી ગઝલ જોઈએ. હું જાઉં છું, હું જાઉં છું, ત્યાં આવશો કોઈ નહીં, સો સો દિવાલો બાંધતા ત્યાં ફાવશો કોઈ નહીં. ના આંસુથી ના જુલ્મથી, ના વસલથી ના બંધથી, દિલ જે ઉઠ્યું રોકાય ના એ વાત છોડો કેદની. સૌ ખુશ રહો જેમાં ખુશી, હું જ્યાં ખુશી તે હું કરું, શું એ હતું શું આ થયું એ પૂછશો કોઈ નહીં. પેદા કર્યો તો ઈશ્ક ત્યાં ના કોઈએ પૂછ્યું હતું, એ ભૂસવા જો છે ખુશી તો પૂછવું એ કંઈ નથી. આ ચશ્મ બુરજે છે ચડ્યું આલમ બધી નિહાળવા, તે ચશ્મ પર પાટો તમે વીંટી હવે શકશો નહીં. મારી કબર બાંધી અહીં ત્યાં કોઈને સુવારજો, હું જ્યાં દટાવું ત્યાં ફૂલોને કોઈ વેરશો નહીં. શું પૂછવું શું બોલવું, ખુશ છો રહેજો ખુશી, વ્યર્થ આંસુ ખેરશો તો લૂછશે કોઈ નહીં. કદાચ એમને સંદેશો આવી ગયો હતો ખટપટનો, તેથી આ કાવ્ય રચાયું હશે. આવા આ મોરલાએ રાજ્ય ખટપટનો ભોગ બની કોઈકે આપેલા વિષથી 1900ની જૂનની 7મી તારીખે સાહિત્યની કળાના પીંછા સંકેલી લીધા. છતાં એ સમૃદ્ધિની કળા ગુજરાતી સાહિત્યમાં ફેલાયેલી જ રહેશે.